લાપલા નહી લાના આય રે સર દામો તો લા ઓ તો તૂલો પાવે બેન ખેલ મરા કોરીયા ધરા દે ફાંજા બિ લગાઈ બે એકટા ખમાઉં લે હા ઠીક છે હા ઈ ગાલા જૂતા લે લગાઈ બે લગાઈયા રેપેટ આવ ગોમે સસનો અલંજી માખી દેવા મમન દેવા મમન દેવા સંગડો થાયલે બે 10 છે ફોટો હોય થાય લાગે ના હોય ત્યારે નહી તું નામ મત બની 10 अगो तो प्याता, बढ़ाई वाई तरहा है? अजब नुतरहा है? कासा ही पुकास्ता शी नाइ तरहा है को तरहा है?